sabarkanthaમાં ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરા ઉપર ભાજપના મહિલા કાર્યકર્તાઓ સાથે અભદ્ર વર્તન કરવાનો આરોપ લાગ્યો છે. રમણલાલ વોરા ઉપર જિલ્લા પંચાયતના સદસ્ય આરોગ્ય ચેરમેન અનસુયાબેન ગામેતીને અપશબ્દ બોલ્યાનો આક્ષેપ કર્યો હતો. આ અંગે ધારાસભ્ય રમણલાલ વોરા અને મહામંત્રી કિરીટ સડાતે માફી માંગવા મામલે વિડીયો વાયરલ કર્યો હતો. ધારાસભ્ય તેમજ જિલ્લા પંચાયત સદસ્યો વચ્ચે થયેલ વિવાદને લઈ ભાજપના આગેવાનો આ મામલો શાંત પાડવા કામે લાગ્યા, પરંતુ આ મુદ્દે ધારાસભ્ય જાહેરમાં માફી નહીં માંગે તો આદિવાસી સમાજ દ્વારા તેમના નિવાસસ્થાને ઘેરાવો કરવાની ચીમકી આપી હતી. આદિવાસી સમાજમાં ભારે રોષ જોતા ધારાસભ્યના નિવાસસ્થાનને પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. ધારાસભ્ય સામે વિરોધની ચીમકીના પગલે બેરિકેડ સહિત પોલીસ કાફલો રમણલાલ વોરાના નિવાસસ્થાને ખડકી દેવામાં આવ્યો.
લોકસભા ચૂંટણીને લઈને ક્યાંક ને ક્યાંક વિરોધ દર્શાવવા રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ગઈકાલે હિંમતનગર ખાતે ભાજપની એક બેઠક યોજવામાં આવી હતી. આ બેઠક દરમિયાન જે કાર્યકરો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, પરંતુ ઈડરના ધારાસભ્ય અને કેબિનેટ પૂર્વ કેબિનેટ મંત્રી રમણલાલ વોરા જે હતા તેમને બફાટ કર્યો હતો. મહિલા જે નેતાઓ છે તે લોકોને, આદિવાસી સમાજને જે નેતા છે તે લોકોને ગાળો બોલી હોય તેવા આક્ષેપો મહિલાઓ દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારે આજે રાજકારણ જે છે તે ગરમાયું હતું ને ક્યાંક ને ક્યાંક હાલ બુલેટિનની ટીમ જે છે તે ઈડર ખાતે ધારાસભ્ય રમણલાલ વોરાના નિવાસસ્થાન પાસે આવી છે. હાલ અહીં જે પ્રમાણેના દ્રશ્યો જોઈ શકો છો, પોલીસ છાવણીમાં આ જે મકાન છે તે ફેરવાયું છે. કોઈ અનિશ્ચિત બનાવ ન બને તે માટે પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ગઈકાલે ભાજપની મિટિંગ જે હતી તે હિંમતનગર ખાતે યોજવામાં આવી હતી અને તે દરમિયાન જે કાર્યકરો અને આગેવાનો હતા તે લોકસભાના ઉમેદવાર શોભનાબેન બારૈયા છે તેમનો વિરોધ કરી રહ્યા હતા. તે દરમિયાન ઈડરના જે ધારાસભ્ય છે રમણલાલ વોરા તેમને ગાળો બોલી હોવાનો આક્ષેપ જે છે તે મહિલાઓએ કર્યો હતો અને ત્યારબાદ આજે એવા પણ સમાચાર હતા કે જે ઈડરના ધારાસભ્ય છે તેમના ઘર આગળ વિરોધ પ્રદર્શન થવાના સમાચારને લઈને સવારથી જ પોલીસ જે છે તે છાવણીમાં ફેલાવી છે. તેમનું જે મકાન છે તે પોલીસ બંદોબસ્ત અત્યારે હાલ ગોઠવી દેવામાં આવ્યો છે. Digesh Kadiya, Bulletin India Gujarati, Sabarkantha.